બારડોલી આરટીઓ, આ બંને સાઈડ એક્સિલેટર. સાહેબ, ઓ સાહેબ, અહીંયા આવી જાજો ફટાફટ, આવજો તમે જરા.
ફોન કરી દો, સો નંબર પર ફોન કરી દો, સો નંબર પર ફોન કરી દો,
કંટ્રોલમાં ફોન કરી દે. આ ગાડી નંબર છે, આ એક્સિલેટર બંને સાઈડ, અને અહીંયા બારડોલી જે આ લાયસન્સના જે કૌભાંડ છે ને, એ કૌભાંડ બંને સાઈડ એક્સિલેટર લઈને લાયસન્સ કઢાવે છે.
સો નંબર પર ફોન કરી દો
એની આરસી કાર્ડ જો.
અને કે આવી જાઓ અહીંયા.
કંટ્રોલમાં ફોન કરજો, કંટ્રોલમાં ફોન કર સો નંબરમાં. ભાઈ ગાડી બંધ કરી દે.
નીચે ઉતરી જાઓ ભઈલા, વાંધો નહીં.
કમ્પ્લીટ છે ભાઈ, બધાને ગાડીમાં તો રેડી છે, અપ ટુ ડેટ.
અહીંયા છે ને બીજી ગાડી, ઘણી ગાડી પડી છે, એટલામાં ઘણી ગાડી પડી છે. જે આ ગાડીના નંબર તમે તપાસ લેજો. ડબલ એક્સિલેટર વાળી ગાડીઓ
અત્યારે સાહેબ બારડોલી આરટીઓ માં ઉભો
ડબલ એક્સલેટર કોઈ પણ જગ્યા ઉપર ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે ડબલ એક્સલેટર વાળી ગાડી યુઝ કરે છે. એટલે પબ્લિકની ગાડી હોય તો એની અંદર ડબલ એક્સલેટર નહીં હોય ને પબ્લિકને ના હોય તો એની અંદર ડબલ એક્સલેટર વાળી ગાડી જ વાપરે છે. અને આવી રીતે
બસ એ ગાડી હશે. આ વેગેનાર છે, આ ગાડી નંબર જોઈ લેજો.
ભૈયા,
અને આ એક્સિલેટર જોજો, આ આ એક્સિલેટર જો,
આ પગ લે લો ને જરા, આ પગ લે લો.
આમાં એક્સિલેટર છે ને,
આ એક્સિલેટર સાથે ડ્રાઈવરને બેસાડે છે અહીંયા બારડોલી આરટીઓમાં. આખું કૌભાંડ આ સાહેબના અંડરમાં. આ ડબલ એક્સિલેટર વાળા વ્યક્તિ, આ ભાઈ બાજુમાં બેસે છે આરટીઓ એજન્ટ તરીકે.
આખે આખું કૌભાંડ ચાલે છે.
આ આખું આરટીઓ નું કૌભાંડ
હમ અને આ સાહેબ લોકો એને છાવરે છે. આ સાહેબ લોકો બધા. સાહેબ, આમાં તમારું કઈ રીતનું
સાહેબ, બધામાં
શું
સેટલમેન્ટ છે?
ડબલ એક્સિલેટર
કેવું છે તમારે આમાં? આવી રીતે ચલાવવાનું છે?
તમારું શું કેવું છે આમાં? તમારું શું કેવું છે આમાં?
ક્યાં છે સાહેબ, ક્યાં છે?
એક્સિલેટર વાળી ગાડીઓ છે,
હે ભાઈ, તમે સાહેબ નથી તો કોણ છે સાહેબ?
ગાડી કંટ્રોલમાં પાછી ફોન કરી
કોણ છે
દીધો આવે છે ગાડી.
ભાઈ? તમે સાહેબ કોણ છે અહીંયા?
અહીંયાના અધિકારી કોણ છે?
આસિસ્ટન્ટ આરટીઓ કોણ છે?
આર્યા. ડબલ એક્સિલેટર ની બધી ગાડીઓ છે સાહેબ, તમારી નજર સામે, અને તમને બધી જ ખબર.
તમામ ગાડીઓ ડબલ એક્સેલેટરની છે ને તમે ગુજરાત મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ આરટીઓ છે?
બોલો.
શું તમે આસિસ્ટન્ટ આરટીઓ છો?
ઇન્સ્પેક્ટર છો, બોલો.
ઇન્સ્પેક્ટર છો? શું નામ તમારું?
દિવ્યેશ ચૌધરી.
દિવ્યેશ ચૌધરી.
બોલો.
તો તમારે શું કહેવું છે આમાં? ડબલ એક્સલેટર વાળી ગાડીઓમાં જે ટેસ્ટ આપે છે તો નિયમ મુજબ આ જ કરવાનો છે ખરેખર ડબલ?
મને કોઈ ખબર છે હું શું કરું છું? હું વેરીફાઈ
અરે તમારે
તો તમે
કરું છું.
તમારે બાજુમાં સાહેબ માણસ બેઠેલો છે,
તમે તો સાઇન કરો છો ને?
વેરીફાઈ કરવાની જવાબદારી કોની છે સાહેબ?
તમે વેરીફાઈ કરવાની તમે જવાબદારી તમારી છે, તમે જ અત્યારે સાઇન કરી રહ્યા છો ને અહીંયા.
બધી ગાડીઓમાં માણસ બેઠેલો છે બાજુમાં સાહેબ,
તો
બધી જ ગાડીઓમાં બાજુમાં માણસ બેહાડીને તમે આરટીઓ ના લાયસન્સ કાઢો છો અહીંયા.
દરેક લોકોના અત્યારે તમે આ વેરિફિકેશન અહીંયા કરી રહ્યા છે. અમે ક્યારના અહીંયા ઊભા ઊભા વોચિંગ કરતા હતા.
બે ગાડી છે ને, બે ગાડીના નંબર સાથે એક્સિલેટરના ફોટા વિડીયા
શું કહો છો?
બધા ગાડીના ગ્લાસના
સાથે.
હા, એટલે આ બધા દલાલો અને આ સાહેબ, હા, આરટીઓ જોડે મળીને આ કામ કરી રહ્યા અત્યારે કરી રહ્યા છે.
દલાલ
ઓકે, અહીંયા લગભગ છે ને વેગેનાર, વેરના, ડિઝાયર
સાહેબ, આ ડબલ એક્સલેટર વાળી ગાડી આપણે ટેસ્ટિંગમાં લેવાનું છે. આપનું શું નામ છે? સીસી ચૌધરી, આસિસ્ટન્ટ આરટીઓ છો સાહેબ તમે? તો કોણ છો તમે? મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ઇન્સ્પેક્ટર છો ને તમે તો?
શું થયું?
હા, અત્યારે જે ડબલ ડબલ એક્સલેટર વાળીઓ તમે અત્યારે અહીં ચલાવી રહ્યા છો બધી.
બધી ગાડીઓ ડબલ એક મિનિટ કહું તમને સાહેબ, અહીંયા છે ને લાયસન્સ અંદર ના
બે મિનિટ પ્લીઝ આવો.
ના ના, અહીંયા વાત કરી લો ને.
આ નથી
આપણે કઈ કેવું નથી.
અહીંયા જ વાત કરીએ.
આવે છે, કંટ્રોલમાં ફોન આવે છે, કંટ્રોલમાં ફોન કર્યો છે.
હા, તમારે જે કહેવું હોય કેમેરા સમક્ષ કહો ને.
જો સાંભળો મારી વાત, અસર નહીં, અહીંયા અમે કલાકના વિડીયો ઉતારીએ છીએ ને સાહેબ, ડબલ એક્સિલેટરની બધી જ ગાડીઓ અહીંયા આવે છે.
ના ના, એમાં શું થઈ ગયું? બધી જ ગાડીઓ ડબલ એક્સિલેટર.
ડબલ સવારીમાં ના, ડબલ ના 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 અહીંયા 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 છીએ, અહીંયા છીએ અમે.
ચલો આવો તો તમે આવજો પાછા આવજો. ચાલો.
કંટ્રોલમાં ફોન કર્યો છે, હમણાં આવે છે.
અરે કઈ વાંધો નહીં, કંટ્રોલમાં પણ આવો તો ખરી મિત્ર.
હા ચાલો ચાલો,
કેમ
હા
ગાડી બતાવો ચાલો.
એક આમ આવો. અરે તમે બધું
અરે ના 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 ના,
હા, જુદા જુદા.
તમારું આમ આવો તો ખરી,
હા, પણ ક્યાં લઈ જવું છે તમારે?
બતાવું ને ગાડી,
આવો તો ખરી ભાઈ.
વિડીયો ચાલુ કરી દે, વિડીયો ચાલુ કરી દે.
તમે ગાડી જોઈ લો, તમે જવાબદાર અધિકારી છો તો ગાડી જોઈ લો.
ગાડી મોકલો ને.
નહીં, ગાડી જોઈ લો,
હા, તો બોલો તમે, તમને શું, તમે ક્યાં આવવાનું છે, ક્યાં લઈ જવાનું છે?
બે મિનિટ આવો તો ખરી. શું થયું? ઓફિસ ઓફિસ અહીંયા શું છે?
ના, કઈ ઓફિસમાં જવાની જરૂર નથી.
પબ્લિક ભાઈ, અહીંયા કામ ચાલુ હોય તો એમાં તો નહીં ને.
તમે ઓફિસમાં ટેસ્ટ નથી લેતા, તમે ઓફિસમાં ટેસ્ટ નથી લેતા ને ફિલ્ડ પર લો છો ને.
તો આ ક્યાં છે?
આ ગાડી છે, આના તમારે શું કેવું છે? આ લાઈનમાં ઊભી છે, આ ગાડી લાઈનમાં ઊભી છે, આમાં તમારે શું કેવું છે?
જોઈ લો. કલાકના વિડીયો ઉતારો, બધા વિડીયો છે.
આવી છે, એનામાં યુઝ થાય છે કઈ?
હા, શું શું કેવું છે તમારે આમાં?
ત્રણ ડબલ સર્વિસ જો
જો આ ડબલ એક્સિલેટર ની ગાડી તમે કેવી કેવી રીતે
એક કલાક તો બધા
જો
વેરીફાઈ
વિડીયો જેટલી લાયસન્સ
મારી વાત
કરી શકો?
નીકળે તમે અહીંયાથી
સાંભળો, મારી વાત સાંભળો.
હા,
અત્યારે કામ ચાલુ હોય એને ડિસ્ટર્બ કર્યા વગર તમારે જે વાત હોય
જેટલી ટ્રાય ગઈ ને
પણ
આપણે કરો.
ના ના, કોઈ અમારે અમારે તો અહીંયા અમારે તો અહીંયા જ રહેવું છે.
ડિસ્ટર્બ અમે આખી જિંદગી ડિસ્ટર્બ છે સાહેબ.
આવી રીતે ટેસ્ટ કરવાનો છે એટલે તમે એવું કહેવા માંગો છો આને ચલાવવા દો અમે
કેવી રીતે ચાલવા દેવું? આ આખું ફ્રોડ કામ છે, આને કેવી રીતે ચાલવા
ના ના, કોઈ
તો
દેવું?
કોઈ વાત જ નથી. તમારી વાત શું છે વ્યવસ્થિત?
તો તમે કોણ છો? પેલા તમારું ઓળખાણ આપો.
હું ઓફિસમાં છું, ચાલો આવો.
તમે કોણ છો એ પેલા ઓળખાણ આપો.
તમારું નામ તમારું નામ આપો.
તમે આવો, તમે
Without uniform who are you? Who are you to hold your?
તમારું નામ શું સાહેબ?
નહીં નહીં, મારે કોઈ જગ્યાએ આવવાનું નથી.
અરે ભાઈ, હું કર્મચારી છું, આવો.
તમે કર્મચારીઓ, તમારું નામ શું છે, તમારો હોદ્દો શું છે સાહેબ બોલો.
અરે કોઈ જગ્યાએ અરે પણ તમે તમારો I card આપો મને,
તમે, હું બધું બતાવું, ચાલો
નામ, તમારું નામ તો બતાવો, તમારું નામ શું છે?
તમારું I card આપો, તમારું I card આપો, I card આપો ને તમારું.
તમે નેમ પ્લેટ વગરનો કેવી રીતે તમે યુનિફોર્મ પહેરી શકો છો સાહેબ?
આપણે કઈ નથી જવાનું, કંટ્રોલમાં ફોન કર્યો છે, અહીંયા આવે.
આમ આપણે કશે નથી જતા. તમે નેમ પ્લેટ ક્યાં છે તમારી?
અરે ભાઈ
તમે અહીંયા જ રહો ને.
તમારી નેમ પ્લેટ ક્યાં છે?
આવો તો ખરી તમે.
જો આ ચૌધરી સાહેબ છે, સીસી ચૌધરી સાહેબ, એ તમારું નેમ પ્લેટ? ના, ઓફિસમાં કઈ કામ નથી.
ના ના ના, અહીંયા છે આપણું ટેબલ,
પહેલા આપણે ટેબલ અહીંયા છે, તમે અહીંયા આવી જાઓ.
અરે ભાઈ કામ તો થવા દો
ના ના, કઈ જરૂર નથી, કોઈ જરૂર નથી. તમે અહીંયા જવાબ આપો અમને.
અહીંયા જવાબ આપો.
તમે અહીંયા જવાબ આપો મીડિયાને, તમે અહીંયા જવાબ આપો અત્યારે.
અરે તમને જવાબ આપવા
મીડિયા આવે જ છે,
હા, તો આપી દો
જ છે, પણ
મીડિયા આવે છે.
ને. આવી રીતે આવી રીતે ના, ઓફિસમાં કોઈ જરૂર નથી.
ઉપર ઓફિસમાં કામ કરતા ઉપર તો આવો.
અમારે ઓફિસમાં શું કામ છે?
અરે પણ કામ તો ચાલવા, તમે આવો તો ખરી.
ના, કામ આવી રીતે ચલાવવાનું છે તમારે?
અરે પણ શું ચાલ્યું? ક્યાં હુઆ?
કાર આવી રીતે ચલાવવાના છે?
તમારું નામ તો આપો,
અરે બાત હી કરના હે.
ડબલ ડબલ એક્સલેટર વાળી, ડબલ બ્રેક વાળી ગાડીમાં ચલાવવાનું છે તમારે?
તમારું નામ તો આપો. તો કરીએ, પણ તમારું નામ તો આપો ભાઈ. તમારું નામ શું ભઈલા?
પહેલા પહેલા ચાલો આવો, પહેલા
તમારું નામ આવો. આવીએ આવીએ, પણ તમારું
ઓફિસમાં આવે તો તમે જવાબ આપશો ભાઈ.
એક ઘંટે સે ઉપર ઉધર સે ઉપર સે વીડિયો લે રહે, इसमें કોઈ દિક્કત નહીં है, ऊपर से ले रहे.
લેવાનું ચાલુ કરજો.
અરે બારડોલી બારડોલી આપણા રિપોર્ટર હોય ને એમને ફટાફટ છે ને અહીંયા આરટીઓ બારડોલી છે ને ત્યાં મોકલો ને, એટલે ડબલ એક્સિલેટરમાં લાયસન્સો કાઢે ને એનું આખું છે ને વિડીયો ફોટોગ્રાફી અને આખું કૌભાંડ અત્યારે કાઢ્યું છે. તો ફટાફટ છે ને તમારા જે રિપોર્ટર હોય ને એમને મોકલો ને.
નંબર આપજો મારો, પહેલામાં વિડીયો ચાલુ છે મારો.
આ ડબલ એક્સેલેટર વાળી ગાડીઓ આ લાઇનમાં ઊભી છે ટેસ્ટિંગમાં જવા માટે અને ત્યાંથી ટેસ્ટ કરીને પાસ કરીને મંજૂર કરીને રવાના કરે છે. આ લાઇનમાં ઊભેલી છે ને એમાં મોટા ભાગની ગાડી જે ખાસ પ્રાઇવેટ ગાડી ન હોય, આ બધા ગાડીઓમાં આવી રીતે ડબલ એક્સેલેટર વાળી, ડબલ બ્રેક વાળી ગાડી અને બાજુમાં બેસીને ચલાવીને જે મેઇન જે માણસ છે એ ચલાવે અને જે ડ્રાઈવર છે જે લાયસન્સ લેવા માટે આવે છે એ વ્યક્તિને ડ્રાઇવિંગનું સ્ટેરિંગ કેમ પકડવું એ ખબર નથી ને એવા માણસોને તો બેહાડે છે અને એ લાયસન્સ આપવામાં આવે છે.
તો અહીંયા આખું લાઈવ ટેલિકાસ્ટ કર્યું છે, તો જલ્દી મીડિયા વાળાને મોકલો ને તો તમારું તે અહીંયા જે કાંઈ હોય એ શરૂઆત થાય તમારી ટીવી માધ્યમ.
લાયસન્સ કાઢી આપે છે અને એમાં આ બધા સાહેબોની મિલીભગત છે. આમાં સૌ પ્રથમ અમે એક દોઢ કલાકથી ઊભા છીએ.
હે બારડોલી આરટીઓ બારડોલી મામો
આ છે આમાં આ બધા સાહેબો મળી અને
તમે છે ને એક મેસેજ મોકલો મીડિયા
બોલાવો. ના, શું કામ છે?
તો નહીં પછી દેવા છે.
પછીનો મેટર છે.
આ પોતાના બચાવમાં અધિકારીઓ બંધ કરી દીધી કામગીરી અહીંયા હાલ.
ખાસ કરીને
હવે એ આપણે એ જોવાનું કે અહીંયા છેલ્લા વર્ષો
નંબરની ગાડી છે, એમાં ડબલ એક્સેલેટર છે.
આજે બારડોલી આરટીઓ ખાતે જે જનતા રેડ પડી છે, જનતા રેડની અંદર આ ખુલવામાં આવ્યું છે, ખબર પડી છે અને લોકો ડબલ ડબલ એક્સેલેટર ગિયર વાળી, ડબલ એક્સેલેટર અને બ્રેક વાળી જો ગાડીઓ બે બે સાઈડમાં આ બધી સુવિધા ઉપલબ્ધ રાખીને ગાડીઓ ટેસ્ટ માટે ચલાવી રહ્યા છે. અને આ જે ટેસ્ટમાં ચલાવી રહેલા ગાડીમાં એ માધ્યમથી અહીંયા ડ્રાઇવિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે. અધિકારીઓ કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી, અધિકારી કંઈ બોલવા માટે તૈયાર નથી. અધિકારીઓ બધે ભાગી રહ્યા છે, આમથી આમ દોડાદોડી કરી રહ્યા છે, કારણ કે બધે ઓફિસમાં બોલાવે છે, ઓફિસમાં બેસીને પટાવટ કરવા માટેની વાત કરી રહ્યા છે, આપણે સમજી લેવાની વાત કરી રહ્યા છે. આપણે કોઈને સમજવા માટે નથી આવ્યા. આપણે આ જે કાર્યક્રમ છે, આ જે જનતા રેડ છે એટલા માટે કરવામાં આવ્યું છે. આપણે આ જે સચ્ચાઈ જે હાલમાં જે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને જે સચ્ચાઈ જે થઈ રહ્યું છે એ સચ્ચાઈ બહાર પાડવા માટે, જે ખોટું જે કામ થઈ રહ્યું છે એ આપણે સચ્ચાઈ બહાર પાડવા માટેનું છે. ઘણા બધા ગાડીઓ અહીંયા લાઇનમાં લાગેલા, તો બધા ગાડીઓ અત્યારે રવાના થઈ ગયા છે અને આ અધિકારીઓની ઇશારે બધા ગાડીઓ રવાના કરી દેવામાં આવેલું છે. અને કેટલા બધા ગાડીઓ જે ડ્રાઇવિંગ સીટ પર જે બેહેલા વ્યક્તિને ડ્રાઈવ ને જે સ્ટિયરિંગ નથી પકડવા આવડતું એવા લોકો પણ જે ટેસ્ટ માટે લાયસન્સ લેવા માટે ઓલરેડી આવી ચૂક્યા છે.
તો તંત્ર શું ઊંઘે છે?
મોટર વ્હીકલ એક્ટની અંદર સ્પષ્ટપણે દર્શાવવામાં આવેલું છે, જે પોતાનું ગાડી છે એ લઈને આવશે અથવા અન્ય વ્યક્તિનું ગાડી લઈને આવશે, જેની અંદર ડબલ લીવર અને ડબલ બ્રેક વાળી ગાડી નહીં હોવું જોઈએ. પણ આ જે શીખવાડવા માટે જે એલ બોર્ડ લાગ્યા પછી જે શીખવાડવા માટેનું જે ગાડીઓ હોય છે એનામાં ડબલ ગિયર અને ડબલ બ્રેક અને ડબલ એક્સિલેટર લાગેલું હોય છે. પણ હાલમાં અત્યારે આપણે જોઈ શકો છો, આ બધી ગાડી જે ટેસ્ટ આપવા માટે જે આવેલા છે, આ બધી ગાડીઓની અંદર આ ટાઈપનું સિસ્ટમ લગાવવામાં આવેલું છે, જેથી આસાનીથી જે નથી ખબર પડતી, જે ડ્રાઇવિંગ નથી આવડે એ લોકો પણ આસાનીથી ડ્રાઇવિંગ કરી શકે છે. અને લગભગ મોટા ભાઈએ ફંડ આપીને, પેમેન્ટ આપીને લાયસન્સ પણ મેળવી લે છે. આ અધિકારી આ પ્રમાણે અત્યારે અહીંયા કામ ચલાવી રહ્યા છે, બારડોલી આરટીઓ.
जिसको गाड़ी नहीं।